નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. જામનગર જિલ્લા પોલીસ વડા premsukh delu દ્વારા પોલીસ અધિક્ષકની કચેરી ખાતે cyber ક્રાઇમની કામગીરી સંદર્ભે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી, જેમાં જામનગર જિલ્લાની cyber ક્રાઇમ અંગે કામગીરી જેવી કે લોકોના cyber ક્રાઇમમાં બ્લોક કરાવેલ નાણાં, cyber awareness, નાણાં પરત, રિફંડ જેવી પ્રજાલક્ષી કરવામાં આવતી કામગીરી બાબતે પ્રજાજનોમાં સાયબર ક્રાઇમ બાબતે જાગૃતતા આવે તે અંગે વિગતો આપવામાં આવી હતી. જામનગર cyber પોલીસ સ્ટેશનને જાન્યુઆરીથી જૂન બે હજાર ચોવીસ સુધીના સમયગાળા દરમિયાન રૂપિયા અગિયાર કરોડ નવ લાખ એકત્રીસ હજાર ચારસો સાહીઠ જામનગર જિલ્લાની જનતાએ ગુમાવી હોવાની ફરિયાદ મળી હતી, જે તમામ ફરિયાદના અનુસંધાને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા ત્વરિત કાર્યવાહી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે ચાર કરોડ ઓગણસિત્તેર હજારથી વધુની રકમ ફ્રીઝ કરી દેવામાં આવી છે, જેમાં સ્થાનિક અરજીઓ તથા એફઆરઆઈ પરથી ચાર લાખ ત્રેવીસ હજારની રોકડ રકમ પણ અપાવી દીધી છે તથા National cyber crime reporting portal અરજીઓ પરથી એક કરોડ ત્રાણું લાખ ચોપન હજારની રકમ પરત અપાવવાની કામગીરી ચાલુ છે. એકત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ બે ગુના દાખલ થયેલા હતા, જેમાં કુલ રૂપિયા પંચોતેર લાખ છત્રીસ હજાર રૂપિયાનું ફ્રોડ થયેલ હોવાથી જેમાંથી એકત્રીસ લાખ હોલ્ડ થયેલ છે, જે પરત અપાવવાની કામગીરી હાલ પોલીસ સ્ટેશન ખાતેથી કરવામાં આવેલ છે તેમ જિલ્લા પોલીસ વડા દ્વારા વિગતો આપવામાં આવી હતી. તેમજ cyber સેલની સમગ્ર ટીમને જિલ્લા પોલીસ વડાએ અભિનંદન પાઠવ્યા હતા. જામનગર જિલ્લાના નાગરિકોને ઓનલાઈન ફ્રોડથી બચવા માટે જનજાગૃતિ માટે ચાલુ વર્ષે ઓગણીસ જેટલા સેમિનાર યોજવામાં આવ્યા હતા. સાથોસાથ આ બાબતે લોકોને cyber ફ્રોડ અંગેની વિશેષ જાણકારી અને માહિતી મળે તે પ્રમાણેની તાલીમ પણ આપવામાં આવી હતી. જો આપની સાથે પણ સાયબર ક્રાઇમ થાય તો તાત્કાલિક હેલ્પલાઇન નંબર ઓગણીસો ત્રીસ ઉપર ફોન કરવો તેમજ નેશનલ ક્રાઇમ રિપોર્ટિંગ પોર્ટલ ઉપર W W W cyber crime dot G O V dot in ઉપર પણ જાણ કરી શકાય છે. આ helpline twenty four by seven દરમિયાન કાર્યરત છે. આ હેલ્પલાઇન મારફતે કોઈપણ નાગરિક કોઈપણ સમય અને સ્થળ ઉપરથી ઓનલાઈન ફરિયાદ આપી શકે છે.
જામનગર જિલ્લા પોલીસના cyber પોલીસ સ્ટેશનની કામગીરીના સંબંધિત આજની જે આ પ્રેસ કોન્ફરન્સ છે, અને હું સૌથી પહેલા જે cyber crime police station છે આના પીઆઈ રાઠોડ અને આખા સ્ટાફને હું અ, ધન્યવાદ આપું છું કે એ સારી રીતે અને બહુ સરસ કામગીરી જામનગર cyber પોલીસ સ્ટેશન કરી રહ્યો છે. આ વર્ષની અત્યાર સુધીની આપણે જનવરીથી જૂન સુધીની આપણે ટોટલ જે cyber પોલીસ સ્ટેશન પાસે જે શિકાયત આવી છે, બીજી બધી વસ્તુથી લગભગ અગિયાર કરોડને આસપાસની જે રકમ છે, આ વિભિન્ન અ, જે અમારે પાસે અરજી આવેલી છે, અમે ગયેલી છે. આમાંથી જે અગિયાર કરોડની જે રકમ છે, આમાંથી અત્યારે જે લિયન જે એમાઉન્ટ છે, આમાંથી ચાર કરોડની આસપાસની જે રકમ છે, આ સાયબર ક્રાઇમ જે પોલીસ સ્ટેશન છે, આ જે અ, અલગ અલગ જે એકાઉન્ટ છે, આ એકાઉન્ટમાં સીઝ કરેલી છે. આમાંથી લગભગ બે કરોડની આસપાસની જે રકમ છે, આ પરત અપાવ- અ, નો જે પ્રોસેસ છે એ ચાલુ છે અને લગભગ ચાર લાખની આસપાસની જે રકમ છે આ પરત એવો અપાવી દીધી છે. આ વર્ષે જે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં જોવા જાય તો અત્યાર સુધી આ એ પકડાયેલા છે અને અત્યારે લગભગ પિચોતેર લાખની આસપાસની જે રકમ છે આ ગઈ છે. આમાંથી લગભગ એકત્રીસ લાખની આસપાસની રકમ જે છે આ પોલીસ એકાઉન્ટમાં ફ્રીઝ કરાવી દીધી છે. અને અલગ અલગ જે સાયબર ક્રાઇમ, અલગ અલગ ટાઈપના સાયબર ક્રાઇમ હોય છે, આ સાયબર ક્રાઇમ રિલેટેડ ઘણા બધા સેમિનારનો અમે જાતેથી અને અમારા cyber પોલીસ સ્ટેશન રેગ્યુલર કરીએ છીએ. જે જે રીતે આપણા જે સેન્ટ્રલ ઓર્ગેનાઇઝેશન છે, ઘણા બધા આમાંથી પણ ડિમાન્ડ આવે છે, જે રીતે આપણે એરફોર્સ છે, નેવી છે, બીજી આ જે ઘણી બધી સ્કૂલો છે અને ઘણા બધા જે રીતે આપણે એસોસિએશન છે, આ બધી જગ્યાએ અમે લોકો સાયબર ક્રાઇમ રિલેટેડ સેમિનારનું પણ આયોજન કરીએ છીએ. અને આ જે અમે લગભગ આ વર્ષે અત્યાર સુધી ઓગણીસના આસપાસ સેમિનાર ટોટલ થયા છે, જેમાં ઘણા બધા લોકો આનો સેમિનારનો લાભ લીધો છે. અને ઘણા ટાઈપના જે ગુના અત્યારે જે આપણે ઓનલાઈન લોકોને અરેસ્ટ કરી લે ઘણા બધા કે હું સીબીઆઈથી બોલું છું, તમારે નામથી પાર્સલ આવ્યો છે અને પાર્સલમાં ડ્રગ્સ છે અને તમારો જે છોકરો છે એ બહાર ભણે છે તો ઓ અત્યારે જે ક્રાઇમમાં ફસાઈ ગયો છે, એવા કરીને આપને વીડિયો કોલ કરીને અને આને ઓનલાઈન અરેસ્ટ પણ ઘણા લોકોને એવી રીતે કરીએ છીએ. તો આ સંબંધિત પણ અમે જગ્યા જગ્યા, અલગ અલગ જગ્યા ઘણા બધા સેમિનાર કરીને લોકોને બતાવીએ છીએ કે એવો ક્યારે કોઈ સીબીઆઈ યા કોઈ પણ એજન્સી યા ઈડી યા જે લોકલ પોલીસ હોય, ક્યારેક પણ એવી રીતે ઓનલાઈન ફોન કરીને અને વીડિયો કોલ કરીને અને તમને ના કહે અને એવો કોઈ પાર્સલને યા એવી કોઈ વસ્તુના ચક્કરમાં તમને ફસાવો નથી. અને જુદી જુદી આની જે એમઓ હોય છે કે આમ બેંકથી બોલું છું, બીજી બધી જગ્યાથી, અમારા જે મિત્ર છે આર્મીમાં આનો ટ્રાન્સફર થઈ ગયું છે તો આનો જે માલ સામાન છે ઓ સસ્તી રેટ પર તમને મળી જાય છે. અને આપણે ઘણી બધી સમય શું કરીએ છીએ કે ત્યારે આપણે કોઈ મોબાઈલ નંબર, આપણને હેલ્પલાઇન નંબર જોઈએ તો આપણે તુરંત ગૂગલ ઉપર જઈએ અને ગૂગલ ઉપર સર્ચ કરીએ તો એ લોકો સિમિલર ટાઈપની સાઇટ બનાવેલી હોય છે, તો આપણને ખબર ના પડે. તો આ રીતે આપણે ત્યાંથી નંબર લઈએ તો આપણને ખબર પડે કે જે કોલ કરીએ તો કોલ પણ જે ફ્રોડ કરવાવાળા હોય આને પાસે જાય છે. તો એવા ઘણા બધા જેટલી એમઓ છે, બધી એમઓ ઉપર અમે લોકો અલગ અલગ જગ્યા તાલીમ અત્યારે આપી રહ્યા છે. અને જે સ્કૂલ હોય, જે આપણી બીજી ઘણી બધી મંડળી હોય, આ જગ્યા અમે સેમિનાર કરી રહ્યા છે અને જામનગર પોલીસનો અને cyber પોલીસ સ્ટેશનના પીઆઈના નેતૃત્વમાં સરસ રીતે આની કામગીરી ચાલી રહી છે. અને હું આમ પબ્લિકને આપણા માધ્યમથી પણ હું એક વિનમ્ર નિવેદન કરું છું કે કોઈને કોઈ પણ જાતનો cyber ફ્રોડ થઈ જાય તો આમે લેટ નથી કરવાની, તુરંત અમારી પોલીસથી સંપર્ક કરવાનો. જેટલો ઝડપથી તમે સંપર્ક કરશો તો તમારી રકમ પરત મળવાનો એટલો વધારે ચાન્સ થશે. અને કોઈ તમને ઓનલાઈન ફોન કરીને કહે કે તમારો છોકરો અહીંયા ફસાઈ ગયો યા તમારા નામથી આ પાર્સલ આવે છે, અમે ડ્રગ્સ છે, યા કોઈ ઓનલાઈન તમને અરેસ્ટ કરી નાખે કે તમે ક્યાંય જવા નથી, તમારે મોબાઈલની સ્ક્રીન પણ એ લોકો શેર કરાવી લે, યા ઘણા બધા લોકો ટેલિગ્રામ પર કે તમને મૂવીની રેટિંગ આપવાની છે, આમે કરીને શરૂઆતમાં તમને પાંચ દસ હજાર રૂપિયા આપે અને પછી તમારેથી પૈસા લઈ લે, તો એવા ઘણા બધા કિસ્સા જે છે એમાં ફ્રોડ થાય છે. તો તુરંત અમારેથી સંપર્ક કરે અને એવા કોઈ લોકોને ફસાય ના. તો હું ફરીથી એક વખત cyber crime પોલીસ સ્ટેશનનો આભાર. આ હું આપને કહેવા માંગુ છું કે અમને બહુ સરસ રીતે દરેક જે બેંક છે બધાના નોડલ ઓફિસર અને અમે જ્યારે પણ મેલ કરીએ તો તુરંત અમે લોકોને આનો રિપ્લાય મળે છે. એટલા માટે હું કહું છું કે cyber ના જે પણ ગુના હોય તો અમે તુરંત અમારાથી કોઈ સંપર્ક કરે તો અમારી જે કાર્યવાહી છે આ તુરંત થઈ જાય. હા, આપણે કોઈ પણ જે છે એ cyber ના જે સ્પેશિયલ ચાર ડિજિટના જે નંબર છે આ પર કોઈ કોઈ પણ કોલ કરીને અને તુરંત જે છે આ આના એક જ ટિકિટ નંબર જનરેટ થઈ જાય અને એ ટિકિટ નંબર લઈને અમારા પોલીસ સ્ટેશન પર આવી શકે. આની એમઓ દરેક સમય બદલતી રહે છે. જ્યારે અત્યારે ફોન કરે કોઈ પેન્શન વાળાને અને પેન્શન વાળાને કહે કે તમારા પેન્શન અત્યારે બંધ થવાની છે અને તમે કેવાયસી કરાવી લો, એવી રીતે કરીને અને આની બધી ઓટીપી બધી લઈ લે અને એકાઉન્ટ ખાલી કરી દે. જે રીતે મેં બતાવ્યું કે ટેલિગ્રામ પર કે બિટકોઇન યા બીજા કોઈ કે તમે મૂવીને રેટિંગ આપો અને તમે શરૂઆતમાં પાંચ દસ હજાર રૂપિયા આપે અને પછી તમને કહે કે અત્યારે તમને એટલા રૂપિયા આપવા પડશે અને એ તમારા પરત આવી જશે, એવી કરીને ત્રીસ ત્રીસ પેંત્રીસ પેંત્રીસ લાખ રૂપિયા, કરોડ કરોડ રૂપિયા સુધી ટેલિગ્રામ પર બિટકોઇનના નામથી યા મૂવીને રેટિંગ યા બીજી કોઈ વસ્તુને રેટિંગ આપવાનો. પછી મેં જે રીતે તમને કીધું કે તમારા નામથી પાર્સલ આવ્યો છે અને આ પાર્સલ મેં હું સીબીઆઈ થી બોલું છું, એનો પાર્સલ અમે લોકો જપ્ત કર્યો છે અને આ પાર્સલમાં ડ્રગ્સ છે તો તમે એટલા પૈસા આપી દો, યા કે તમારો છોકરો બહાર છે અને આને ખબર હોય, બધા સોશિયલ મીડિયા પર એ લોકો સોશિયલ એન્જિનિયરિંગ કરતા હોય, જોતા હોય કે ભાઈ કોણનો શું, આપણે ઘણી વખત કહીએ કે હું બહાર ગયો છું, હું બિઝનેસમાં બીજું બધું, આ બધી વસ્તુ જોઈને એ પછી ફોન કરે. અને અમે બધી એવી ડ્રેસ, પોલીસની ડ્રેસ પહેરેલી હોય છે, બધું આપણે એવો સેટઅપ બનાવેલો હોય તો આમ આમ આદમીને એવું લાગે કે હા, આ પોલીસ સાચી છે અને અમને ફોન કર્યો છે.